આજે ને કેવો જવાબ આપવામાં આવ્યો?
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બની છે, પરંતુ સુરેન્દ્રનગરના જે છેવાડાના વિસ્તારો છે, જ્યાં સામાન્ય પરિવારો વસવાટ કરે છે, મધ્યમ વર્ગના વસવાટ કરે છે, અનુસૂચિત જાતિના વસવાટ કરે છે, ઓબીસી સમાજના વસવાટ કરે છે, એ વિસ્તારની અંદર તમામ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. પીવાનું પાણી પણ આ મહાનગરપાલિકા પૂરું પાડી શકતી નથી. અનેક રજૂઆતો કરી, રેલીઓ કરી, ધરણા કર્યા, પ્રદર્શન કર્યા, મારી ઉપર પોલીસ કેસ પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યો. અંતે કંટાળી અને અત્યારે અમે પાણી માટે હલ્લાબોલનો કાર્યક્રમ કર્યો. કમિશનર સાહેબને મળ્યા. કમિશનર સાહેબે અત્યારે આશ્વાસન આપ્યું છે કે અગ્રિમતાના ધોરણે તબક્કાવાર તમામ સુવિધાઓ પૂરી પાડીશું. જોઈએ કે આ સુવિધાઓ કેવી રીતે પૂરી પાડે છે, નહીંતર પછી આનાથી પણ ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
કેટલા પરિવારોને તકલીફ છે?
સંત સવાઈના ટાઉનશીપમાં 350 મકાન છે અને ઠાકરનગરની અંદર પણ 300, 350 મકાન છે. નાના માણસો છે, ગરીબ માણસો છે, શ્રમજીવી માણસો છે, એમને પીવાનું પાણી આજે પણ મળતું નથી.